હુમલો બુમલો ન આવે, તાત્કાલિક તમને કોઈ દુર્ઘટના બને. ભક્તો સ્નાન કરવા માટે આવ્યા છે અને ગેટ બંધ છે, પુલ ઉપરથી જવા નથી દેતા.
તો થોડુંક દુઃખ થાય, પણ એ અત્યારે જે જગ્યાએ
અહીંયા ફોર વ્હીલની નીચે ગણીને ભાવિ ભક્તો તમે જુઓ પોતાની ટાઈટને સંકોડી રહ્યા છે. ઘણા બધા ભાવિ ભક્તો પોતાના શરીર ઉપર કાગળ માથે ઓઢીને સૂઈ જાય છે, કારણ કે ઝાકળ પડે ને તો તકલીફ. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, અત્યારે આપણે છીએ હાલ પ્રયાગરાજની અંદર. અહીંયા કડકડતી ઠંડીની અંદર ઘણા બધા ભાવિ ભક્તો જે પોતાની જ્યાં જગ્યા મળે તે જગ્યા ઉપર સૂઈ જતા હોય છે. અહીંયા પાછળ તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો, એવી રીતના અહીંયા જે આખા ઘાટ ઉપર ઘણા બધા ભાવિ ભક્તો જે પોતાનો આશરો લઈને સૂઈ રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી હું તમને વિડીયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવા વગર જતા નહીં. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો વાગી ગયા છે સવારના 4:30 અને આપણે નીકળી ગયા છે ઊભા, જે અહીંયા પ્રયાગરાજની નગરીની અંદર 24 કલાક ભાવિ ભક્તો તમને જોવા મળે છે અને અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો આ રીતના પોતાની જગ્યા મળે તે જગ્યા ઉપર સૂઈ જતા હોય છે. અત્યારે વાત કરીએ ઠંડીની, તો ઠંડી તમે આ જે ફોર વ્હીલ ઉપર જોઈ જ રહ્યા છો કે ખૂબ જ સારો જે ઝાકળ પડ્યો છે, એટલે પાણીના જળજળિયા નીચેની તરફ તમે જુઓ, આખી ફોર વ્હીલ એવું લાગે કે ધોઈને તૈયાર કરેલી છે. ચાલો હવે આપણે આગળ જઈને નિહાળીએ. ઘણા બધા ફેમિલી સહિત અહીંયા માતાઓ અને બહેનો જે પોતાને તાપડું પાથરીને માથે ઓઢીને સૂઈ ગયા છે. આ જ રીતના અહીંયા 108 ત્યારે તાત્કાલિક તમને જે હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવે છે. અહીંયા ફોર વ્હીલની નીચે ગણીને ભાવિ ભક્તો તમે જુઓ પોતાની ટાઈટને સંકોડી રહ્યા છે. ઘણા બધા ભાવિ ભક્તો પોતાના શરીર ઉપર કાગળ માથે ઓઢીને સૂઈ જાય છે, કારણ કે ઝાકળ પડે ને તો તકલીફ ન થાય, ગોદડા કે ઓઢવાનું ભીનું ન થાય. અને સવાર સવારમાં તમને આ જગ્યા ઉપર ચા અને નાસ્તો પણ મળી રહે છે, મેગી ને એવું બધું. ફોર વ્હીલના ખૂણામાં ગળી સૂઈ જાય, જેથી કરીને ભાવિ ભક્તોને વધારે ટાઈટ ન વાય. અમે મિત્રો તમને ત્રિવેણી સંગમ જે ઘાટ છે તે જગ્યા ઉપર લઈ જઈ રહ્યા છે. અમારો કહેવાનો મતલબ એ છે કે ભાવિ ભક્તોને ઉતારા ન મળતા હોય ને તે પોતાનું સ્થાન ગમે તે જગ્યા ઉપર ખૂણામાં જઈને સૂઈ જાય છે. અહીંયા વાત પૂછવામાં એટલી ઠંડી છે, બરાબર ને સંજયભાઈ, શું કહેશો તેના વિશે?
બહુ ઠંડે. આપણે બોલીએ કદાચ તમને દેખાય કે ન દેખાય, પણ આમ તમે મોઢામાંથી ધુમાડા નીકળે. પૂરા દિવસ આવો જ માહોલ હોય અહીંયા. ઠંડી પ્રયાગરાજમાં ખૂબ પડે છે. બાકી તો ભાઈ અહીંની જે વાતાવરણ છે એ તો દિવ્ય છે. તમે રાત્રે ગમે ત્યારે નીકળો ને માણસો ન મળે એવું બને નહીં.
અને આમ બને જ નહીં. અને વાત કરીએ કે અમે છે ને પોતે નીચે સ્વેટર પહેર્યું છે, બે શર્ટ પહેર્યા છે અને ઉપર કોટ પહેર્યો છે, તો પણ સહન નથી થતી ઠંડી, બરાબર ને? અને વાત કરીએ તો જ્યાં જુઓ ત્યાં તમને લોકો જ જોવા મળે છે. અહીંયા સાઈડમાં પણ જો ઘણા બધા ભાવિ ભક્તો સૂતા છે.
ઊભા રોડે તમને ભાવિ ભક્તો સૂતા જોવા મળશે. પોતાની માથે પ્લાસ્ટિકની ઠેલી નાખીને સૂઈ રહ્યા છે, જેથી કરીને ઝાકળ પડે તો ગોદડા કે એવું કાંઈ ભીનું ન થાય ને વધારે ઠંડી ન હોય. આ જગ્યા ઉપર પણ ઠંડીને માર આપીને આ જગ્યા ઉપર સૂઈ રહ્યા છે. મહાકુંભ મેળાની અંદર ભાવિ ભક્તો કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર જે ઠેલો લઈને ઘરથી મહાકુંભ મેળા ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે નીકળી જાય છે. તે એ વિચારતા નથી કે અહીંયા સુવા માટેની વ્યવસ્થા હશે કે નહીં, જમવા માટેની વ્યવસ્થા હશે કે નહીં, કેટલું ચાલવું પડશે, તે પણ કોઈને પરિસ્થિતિ નથી હોતી. ત્યાર પછી તમને જગ્યા ન મળે ને તો આ જગ્યા ઉપર જે કોઈ પણ જાતને જે પડાવ હોય તે જગ્યા ઉપર ઉતારો નાખીને તે પોતે સૂઈ જાય છે. બીજી વાત રહી ઠંડીની, અહીંયા તો મિત્રો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ઠંડી પડે છે. અને વાત કરીએ ને તો ઝાકળ એટલો પડે કે તમે પાણીમાં નાખીને ગોદડું પલાળીને બહાર કાઢ્યું હોય ને આટલી ઠંડી પડે છે, આટલું ઝાકળ પડે છે. કેમ વિચાર કરતા હશો કે આ જગ્યા ઉપર ઠંડી કેમ સહન થાય? અને ઘણા બધા ભાવિ ભક્તો છે ને પોતાના શરીર ઉપર પ્લાસ્ટિકનો કાપડ નાખીને સૂઈ ગયા છે, જેથી કરીને તેમને ઝાકળથી ઠંડી વધારે ન લાગે.
તો થોડુંક દુઃખ થાય, પણ એ અત્યારે જે જગ્યા છે ને એનું એ જરા પણ
ઊભા રોડે તમને ભાવિ ભક્તો સૂતા જોવા મળશે. હા મિત્રો, આ જગ્યા ઉપર અંદાજિત 25 ચેપ્ટરો પાડવામાં આવેલા છે. એક ચેપ્ટરમાં અંદાજિત ઘણા બધા કિલોમીટર તમારે ચાલવાનું હોય છે. અને તમે ઘણા લોકોને પૂછશો ને કે મુક્તિ માર્ગ શું છે, સ્વસ્તિક દ્વાર કઈ જગ્યા ઉપર છે, તે ઘણાને ખબર હોતી નથી. અને પહેલી વાત એ કે આ જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આવે છે, ત્રિવેણી સંગમમાં સ્નાન કરે છે. ત્યાર પછી તેમને ઘણા બધા જગ્યા ઉપર જે ઉતારા હોય છે તે જગ્યા પર જવાનું હોય છે, તે મળતો નથી. અને અહીંયા તમને અહીંના લોકોને પૂછશો ને તો ઈવડે લોકોને પણ ખ્યાલ નથી હોતો. અમે જ પોતાની વાત કરીએ ને તો અમે 3 દિવસથી એક જ જગ્યા ઉપર રહ્યા છીએ, તો પણ અમને એ એડ્રેસ જડતું નથી, કારણ કે અડધો કલાકથી કલાક છે ને આમથી આમ કાઢવાનો હોય તે અમને એ જગ્યા મળે છે. એક્ઝેક્ટ મિત્રો, આપણે સ્વસ્તિક દ્વારે પહોંચી ગયા છે. અહીંયા તમે દ્વારની આજુબાજુ જોઈ રહ્યા છો, ઘણા બધા ભાવિ ભક્તો જે સૂઈ રહ્યા છે. અહીંયા પણ પોતાની માથે પ્લાસ્ટિક ઓઢીને આરામ કરી રહ્યા છે. અહીંયા ઘણા બધા સાધુ સંતોના ધૂણા પણ તમને જોવા મળશે. આ જગ્યા ઉપર ઘણા બધા પંડાલો તમને જોવા મળશે. તે પંડાલો પણ રાત્રિ દરમિયાન બધા બંધ હોય છે, એટલે ભાવિ ભક્તોને અંદર જવા દેવાના નથી આવતા. અને અહીંયા તમે જો બધા આ જ રીતના સૂતા હોય છે ઊભા રોડ ઉપર બંને સાઈડ તરફ.
વહેલી સવારમાં બધા ભાવિ ભક્તોને એવું હોય કે આપણે ગંગા નદીમાં સ્નાન કરીએ, ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને જે આપણે કહેવાય ને મહાદેવની પ્રાર્થના કરીએ. અહીંયા મુશ્કેલી એવી પડે છે કે જેટલા જે પડાવ પાંડવ પુલ છે ને તે અમુક અમુક પાંડવ પુલ બંધ કરવામાં આવે છે. તે પોતાની જે ભક્તોની ફૂલ સેફટી માટે જે આ કામ કરવામાં આવી રહ્યું છે. અહીંયા બધા સવારના પહોરમાં ભાવિ ભક્તો સ્નાન કરવા માટે આવ્યા છે અને ગેટ બંધ છે, પુલ ઉપરથી જવા નથી દેતા. આવી કડકડતી ઠંડીની અંદર કપડાં પહેરીને પણ ફરી નથી શકાતું, તો તમે શેના વિશે શું કહેશો સંજીવભાઈ?
જો આ છે ને એક તપ છે, કુંભ છે અને સ્નાન છે એ તપ છે. અને આપણી યુવા પેઢી કોઈ પણ કામ કરે ને તો એ 10 વખત વિચારે કે મને આમાં મુશ્કેલી ન પડે ને તો આ ધંધો કરું, બરોબર?
બરાબર છે.
કે મને બસ મળશે, સ્લીપર મળશે, ઓઢવાનું મળશે, ખાવાનું મળશે, કુંભમાં જઈશ તો કોઈ ઉતારો મળશે, અને અથવા આપણા ભાઈબંધોને કોઈ બાપુને ફોન કરીને જઈએ કે બાપુ અમારું સેટિંગ થશે, તો આપણે સેટિંગ થઈ જાય અને સારી વ્યવસ્થામાં સૂતા હોય. પણ આપણા જે વડીલો છે, આપણી પહેલાની પેઢી, એ એની આસ્થા એટલી બધી મજબૂત હોય ને કે આવું કઈ વિચારે જ નહીં. અને એ ખરેખર જે જગ્યાએ સૂતા હોય ને, રોડે સૂતા હોય કે પથારી વગરના સૂતા હોય, તો એમના માટે ખાસ મહત્વની વાત નથી હોતી. એમનામાં એટલી બધી અતૂટ શ્રદ્ધા જ હોય છે અને જ્યાં તે હોય એ ખુશ હોય છે. પણ આપણે એમને જોઈએ ને અને એમની જગ્યાએ આપણા વડીલોને મૂકીએ કે ભાઈ આપણા બી માતા પિતા જ્યારે યાત્રામાં નીકળ્યા હોય તો એ આવી જ પરિસ્થિતિમાં એમણે પોતે રાત વિતાવી હોય ને આવી ઠંડી, ભાઈ અમે તો કેટલા વડું પહેર્યું છે. અને અહીંયા લોકો જો ઉપર આકાશ, નીચે ધરતી અને નીચે કોઈને પાથરણું છે બી નથી, ને ક્યારેક સાથે કોકને બાળકો છે, તો ભાઈ યાત્રા છે અને તપ છે, એ તો જે કરીએ કે એનું કામ, બાકી નમાલાનું કામ નહીં. આ બધું વિચારવાનું નહીં. અમે કદાચ એમાં ભેગા બી આવીએ, બહુ વિચાર નહીં કરવાનો મિત્રો. આસ્થાથી શ્રદ્ધાથી નીકળી જવાનું, ઈશ્વરનું નામ લઈને કામ થઈ જાય આપોઆપ, એ આપણી સાથે છે.
અને મહાદેવ મહાદેવ.
મહાદેવ
અને બીજી વાત એ કે આ જગ્યા ઉપર અત્યારે સવારના પોરમાં ઝાકળ એટલો પડે ને કે ગાડી એવું લાગે કે ગાડી ધોઈને મેકેલી છે.
જોઈને મોકલી છે એટલે બધું આમ બોલીએ તો કદાચ તમને ઓવર the camera ન બતાય, પણ થોડુંક છે ને મોઢામાંથી ધુમાડા બી નીકળ્યા કરે.
બરાબર છે. આ જ રીતના પરિસ્થિતિ છે અને ઘણા બધા ભાવિ ભક્તો સુઈ તો રહ્યા છે, એની ઉપર એ તે પોતે પ્લાસ્ટિકનો કાગળ રાખીને સુવે છે, કારણ કે જેથી કરીને જે ઝાકળ પડે એના કારણે ગોદડા ભીના થઈ જાય અને ટાઈટ ડબલ વાય અને એમાં હુમલો બુમલો ન આવે, બરાબર ને?
હુમલો બુમલો આવે નહીં, હુમલો બુમલો જે વિચારે આવું એને આવે. હમણાં એક બાપુ સાવ દિગંબર, કાંઈ પહેરેલું નહોતું. હવે અમે એટલું પહેર્યું તો અમને એને જોઈને અમને ઠંડી ચડી ગઈ.
હા,
હવે તમે એમનું જુઓ તો ખરા ભલામણ મનોબળ જુઓ, એમની માનસિક સ્થિતિ જુઓ, કેવી એમને હશે વિચાર છે.
શ્રદ્ધા.
એટલે આપણે ઘણીવાર ઠંડી આપણથી દૂર હોય ને તોય આપણે આપણી પાસે બોલાવી લે કે બહુ ઠંડી છે, એટલે આપણા વિચારમાં નબળાઈ છે. એટલે એવું બધું નહીં વિચારવાનું.
મહાદેવ હર.
મહાદેવ.
અમે મિત્રો સવારના 4 વાગ્યાના જે અહીંયા ત્રિવેણી સંગમ સ્નાન કરવા માટે ગયા હતા અને ઘણા બધા જે પાંડવ પુલ છે તે અત્યારે હાલ માટે બંધ છે. એના કારણે જે કે ભાવિ ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવેલા છે અને ટ્રાફિકના કારણે કોઈ દુર્ઘટના ન બને તે માટે અત્યારે તે પુલ બંધ કરવામાં આવ્યા છે. તમે મિત્રો સવારમાં બ્રશ ન લાવ્યા હોય તો તમને આ જગ્યા ઉપરથી લીમડાનું દાંતણ પણ મળી રહે છે. 10 રૂપિયા, 5 રૂપિયા તેમની કિંમત છે. તો મિત્રો, તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય ગંગે લખવાનું ભૂલશા નહીં. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.